નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોમાસાનો લાભ લેતા તસ્કરો. વાઘોડિયા રોડ પર આવેલ પેટ્રોલપંપ પર તસ્કરોનો હાથ ફેરો. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ચાર લાખ ઉપરાંતની કેશની ઉઠાંતરી કરી તસ્કરો ગાયબ થયા. તસ્કરોમાં મોં પર રૂમાલ બાંધી પેટ્રોલ પંપ પર હાથ ફેરો. પેટ્રોલ પંપની નોકરી કરતો કર્મીએ તેના જ મિત્રો સાથે મળીને ચોરી કરી હોવાની શંકા. રાત્રે એકથી બેના સમયમાં ચોરી કરી હતી. પોલીસની ઊંઘ હરામ કરતા તસ્કરો. પોલીસે સીસીટીવીના આધારે ચોરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. પોલીસ પ્રશાસન પર ભરોસો છે, આરોપી અને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડશે.
તમને જોઈએ જ છે ને પેલું?
હા મતલબ, હા ભાઈ, જે બહાર વાળો જે કેમેરો છે ને એ વિઝ્યુઅલ.
હમ હમ
તો એ લાગે છે એફએસએલ.
આજે અમારા વૃંદાવન ચાર રસ્તા પર મહેતા પેટ્રોકેર ના નામથી બીપીસીએલ પેટ્રોલ, ભારત પેટ્રોલિયમ કંપનીની પેટ્રોલ પંપની ડીલરશીપ છે. ત્યાં ગાડી સીસીટીવીમાં જોતા રાતના દોઢથી બેની વચ્ચે ચોરી થઈ હતી. બહારથી અનનોન બે લોકો પંપમાં આવી અને જે અમારા કેશ ડિપોઝિશન બોક્સ હતો એમાંથી કેશની ફર્સ્ટ અને સેકન્ડ શિફ્ટના જે કેશ હતા એની ચોરી કરીને ગયા છે. અમે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ સવારે અમે હજી એમને કોલ કરેલો આઠ વાગ્યાની આસપાસ અને ત્યારથી જ એકદમ મહેનત કરીને શોધી રહી છે. અમને એવું જાણવા મળ્યું છે કે ઘણા નજીક છે સોલ્વ કરવાને અને અમે આશા રાખીએ છીએ કે જલ્દીથી જે ચોર છે પકડાઈ જાય અને અમારા ત્યાં એવું બીજા બધા પેટ્રોલ પંપવાળા પણ સાવચેતી રાખે, કારણ કે છેલ્લા ઘણા સમયમાં ઘણા બધા પેટ્રોલ પંપ પર આવા ઇન્સિડન્ટ્સ થયા છે. એટલે બસ એનું ધ્યાન રાખે અને પોલીસ જે મહેનત કરી રહી છે, અમે હોપફુલી જલ્દી એનું સોલ્યુશન આવી જશે.
હા, કેટલાની કેશ છે?
ફર્સ્ટ અને સેકન્ડ શિફ્ટ થઈને એપ્રોક્સિમેટલી ચાર લાખ રૂપિયા જેટલી કેશ હતી.
કોઈ જાણ બધું હોવાની જ વાત.
હોઈ શકે. પેટ્રોલ પંપ પર લગભગ બત્રીસથી તેત્રીસ લોકો નોકરી કરી રહ્યા છે અને એમાંથી ઘણા બધા નવા પણ છે જે ચાર પાંચ મહિનાથી, તો એમાંથી હોઈ શકે એવી શંકા છે, પણ પોલીસ એમનું કામ કરી રહી છે. અમને ખબર પડશે એટલે જાણ કરીશું.